અમદાવાદ શહેરના નારોલ વિસ્તારમાં આવેલી મટન ગલીમાં આઠ સપ્ટેમ્બરના રોજ રોડ પર પડેલા ખાડામાં ભરાયેલા વરસાદી પાણીમાં વીજ કરંટ આવવાથી એક્ટિવા પર જઈ રહેલા દંપતીનું મોત થયું હતું ત્યારે રોડ પર ત્રણ ફૂટ ભરાયેલા વરસાદી પાણીમાંથી દંપતી પસાર થતું હતું તે સમયે અચાનક વીજ કરંટ લાગ્યો હતો પત્ની ફસડાઈ પડતા પતિ તેને બચાવવા ગયો ત્યાં તેને પણ કરંટ લાગ્યો આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે ત્યારે ફાયર બ્રિગેડને જાણ કરતાં તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા બાદમાં વીજ કંપનીના અધિકારીઓ આવીને વીજ કરંટ બંધ કરતા તેમને બહાર કાઢી સ્વાટ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા કે જ્યાં અંકિતાબેન રાજનભાઈ સિંઘલ તથા રાજન હરજીવનભાઈ સિંગલને મૃત જાહેર કર્યા હતા ત્યારબાદ સાંજે પતિ પત્નીના મૃતદેહને નારોલની રુદ્ર ગ્રીન સોસાયટીમાં તેમના ઘરે લાવવામાં આવે તે જ્યાંથી દંપતિની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી પિતા ઘરે આવ્યા ત્યારે અને મૃતદેહ જોઈ ભાંગી પડ્યા હતા તેમજ મૃતક મહિલાના માતાએ હૈયા પાટ રૂદન કર્યું હતું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી બે લોકોનો જીવ લીધો છે તેમ છતાં કોર્પોરેશનના અધિકારીઓને કોઈ પણ લાજ સર ન હોય તેવું વર્તન કર્યું હતું પરિવાર બપોર બાદ પતિ પત્ની ના મૃતદેને લઈ અમદાવાદ દક્ષિણ ઝોન ની ઓફિસે પહોંચ્યો તો પરિવારજનોએ આવેદન પત્ર આપીને ન્યાયની માંગ કરી હતી પણ બે શરણતંત્ર કચેરીના દરવાજાને તાળા મારી દીધાતા એટલેથી પણ નટક્યો અને પરિવાર એ આ મામલે ઉગ્ર રજૂઆત કરી લોકોએ રે કમિશનર હાય હાય ના નારા લગાવ્યા હતા દરમિયાન પોલીસે મૃતકના પરિવારજનો સાથે ઘર્ષણ પણ સર્જાયું હતું બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો